DAKOR ખાતે હોળી પૂનમ નિમિત્તે સમગ્ર ભારતમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી. રાત્રિના સમયે પણ લોકો મોટી સંખ્યામાં પધાર્યા. સમગ્ર ભારતમાં પ્રચલિત ખેડા જિલ્લાના ડાકોરના રણછોડરાય મંદિર પર હોળી પૂનમ એટલે કે મોટી પૂનમને લઈ સમગ્ર ભારતમાંથી લોકો વધુ પડતા પગપાળા એટલે કે ચાલતા, નાચતા, ગાતા આવે છે. ત્યારે સમગ્ર ખેડા જિલ્લા અને અમદાવાદના સેવાભાવી લોકો દ્વારા મહુધાથી ડાકોરના 20 કિલોમીટરના અંતરમાં વિસામાં ચા નાસ્તાના સ્ટોલ તેમજ જમવાના ભંડારા ઉપરાંત દવાઓ અને માલિશના કેમ્પ નિઃશુલ્ક લગાવવામાં આવે છે. તંત્ર તેમજ ખેડા જિલ્લા અને મહુધા પોલીસ દ્વારા પણ ખૂબ તકેદારીપૂર્વક 50થી વધુ ચેકપોસ્ટો બનાવી સેવા અને સુરક્ષા પ્રદાન કરવામાં આવે છે. રિપોર્ટ સંવાદદાતા રઈસ મલેક સાથે ઇરફાન મલેક, દિવ મિરર News, મહુધા.
હું Doctor L Asra, retired medical officer, PHC Alina. આ અલીણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મેડિકલ પ્રાઇમરી હેલ્થ સેન્ટરનું બૂથ છે, જેમાં DAKOR જતા પદયાત્રીઓને હેલ્થને લગતી, એમના મેડિકલને લગતી બધી સંપૂર્ણ સેવાઓ પૂરી પાડવામાં આવે છે અને આવી અવિરત સેવાઓ છેલ્લા 15થી 20 વર્ષથી લાગલગાટ અલીણા રોડ ઉપર બૂથ દ્વારા કરવામાં આવે છે.
પરિચય અમારો આ એકલિંગજી મહાદેવ ભોગવે તે ભાગ્યશાળી ને વાપરે તે પુણ્યશાળી, એક એવું નાનું ઉદાહરણ આપતો એક આ કેમ્પ શરૂઆત 1985થી, 85થી થઈ હતી અને મારા પિતાશ્રીએ આ કેમ્પની શરૂઆત કરી હતી. એ પણ 11 વર્ષ ચાલતા આ કેમ્પમાં આવ્યા હતા અને પછી ખબર પડી કે લોકો જમવાના, ખાવા પીવાના, નાસ્તાના, દરેક પ્રકારના ચા પાણી નાસ્તાના કેમ્પો કરે છે, પણ આવો કોઈ દવાને લગતો, કોઈ તકલીફોને લગતો, શરીરની કળતરને લગતો કે માલિશને લગતો, તમે અહીંયા જોઈ શકો છો કે નાના 20 વર્ષના નોજવાનથી લઈ અને 40, 45 ને 50 વર્ષના પુખ્ત વયના યુવાનો સુધી બધા જ અહીંયા સેવા આપી રહ્યા છે અને આપણી સામે દરેક સેવા લઈ પણ રહ્યા છે. જે અહીંયા અલીણા, મુકામ અલીણા છે કે અહીંયા જે લોકો આવે છે અને હિંમત હારી ગયા હોય છે કે હવે આ રાજા રણછોડ સુધી, મંદિર સુધી પહોંચાશે નહીં, અને ત્યારે રાજા રણછોડે અમને અહીંયા એક માનવ સેવાના એક અધિકાર રીતે અમને અંતસ્પૂર્ણા કરીને બેસાડ્યા છે અને અમે અમારાથી થતું કાર્ય કરીએ છીએ, જેમાં અમે દરેક પ્રકારની દવા, પેટમાં દુખાવો થતો હોય તો પેટમાં દુખાવાની દવા, ઉલટી બંધ થવાની દવા, ઝાડા બંધ થવાની દવા, કળતર થતી હોય, દુખાવો અતિશય થતો હોય તો એ બંધ થવાની દવા, દરેક પ્રકારની જેનેરિક દવાઓ સાથે અમે અહીંયા ઉપલબ્ધ રહીએ છીએ. અને અહીંયા માલિશ પણ એવો મલમ રાખવામાં આવ્યો છે, એવી લિક્વિડ રાખવામાં આવ્યું છે જે પગના ગોટલાઓને એકદમ જે જામ થઈ ગયા હોય છે આટલા કિલોમીટરો ચાલીને, જે ત્યાં આગળ અમારા આ જે સેવાભાવી મિત્રો જે ઘસે છે અને એનાથી આ એકદમ રાહત થઈ જાય છે. અહીંયા લોકો રાજા રણછોડની જય બોલી અને દરેક માણસને આનંદ થાય છે અને રાજા રણછોડની જય બોલીને તે રણછોડરાયના મુકામે પહોંચે છે.
જી, આના માટે તમે કોઈ ચાર્જ કરો છો કે ફ્રી ઓફ કોસ્ટ છે?
આ તદ્દન મફત મેડિકલ સેવા છે. આના માટે એક પણ પ્રકારનો રૂપિયો પણ લેવામાં આવતો નથી. તેમને બેન્ડેજની જરૂર હોય તો બેન્ડેજ, તેમને પાટા મલમની જરૂર હોય તો અમે ડ્રેસિંગ કરીને, વાઢિયા પડ્યા હોય, પગમાં છાલા પડ્યા હોય, ફોલ્લા પડ્યા હોય, ઘણા લોકો ઉઘાડા પગે ચાલતા જવાની માનતા રાખતા હોય છે, જેના પગે છાલા પડ્યા હોય છે, વાઢિયા પડ્યા હોય છે, એના પગમાંથી લોહી નીકળતું હોય છે, એમને સંતોષકારક રીતે સારી રીતે એમને માલિશ મલમ પટ્ટા કરી અને એમને ડ્રેસિંગ કરીને પાટો પણ બાંધી આપી અને બિલકુલ મફત, તદ્દન મફત, કોઈ પણ પ્રકાર ખાલી ચાર્જ એ હોય છે કે રાજા રણછોડની જય બોલો, બસ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.